કચ્છ હાઈવે પર ધાંગધ્રા નજીક કલ્પના ચોકડી પાસે જ કેમિકલ્સ અ, કાઢવાનું જે કૌભાંડ હતું તેના ઉપર એસએમસીની ટીમ ત્રાટકી હતી. ચાલીસ લાખના મુદ્દામાલ સાથે ચાર આરોપીની અટક કરવામાં આવી છે. ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધાંગધ્રા પંથકમાં કેમિકલ્સ ચોરીની જે ફરિયાદો ઉઠવા પામી રહી છે ત્યારે ખાસ કરીને એસએમસીએ આજે કેમિકલ્સ ચોરીના કૌભાંડનો પર્દાફાશ કરી પડદો ચીરી નાખ્યો હતો. ધાંગધ્રા હાઈવે અ, ધાંગધ્રા અમદાવાદ કચ્છ હાઈવે ઉપર કલ્પના ચોકડી નજીક કેમિકલ્સ કાઢતા ટેન્કર ઉપર એસએમસીની ટીમ ત્રાટકી હતી ને એક ટેન્કર અને એક છોટા હાથી સહિત લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે ચાર વ્યક્તિઓ ઝડપાતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ચાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ એસએમસીએ કબજો કર્યો છે. ખાસ કરીને એસએમસીનું સ્વતંત્ર પોલીસ સ્ટેશન થયા બાદ સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં આવા કૌભાંડો ચાલે છે ત્યાં દરોડા પડવાની નિર્લિપ્ત રાયે સૂચના આપી છે, જેના ભાગરૂપે આજે આ ધાંગધ્રા પંથકમાં કચ્છ હાઈવે ઉપર જે ટેન્કરમાંથી અ, ડીઝલ ચોરીનું કૌભાંડ હતું, કેમિકલ્સનું જે કૌભાંડ હતું તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.